બગુમરા ગામ હરિકૃષ્ણ રેસિડેન્સીના પાર્કિંગમાંથી પલ્સર બાઇક કોઈ ચોર ચોરી ગયાની ફરિયાદ પલસાણા પોલીસમાં નોંધાઈ. મૂળ ઓરિસ્સા અને હાલ બગુમરા ગામ બસો ત્રણ હરિકૃષ્ણ રેસિડેન્સી બી બિલ્ડિંગ લક્ષ્મી પેલેસ મુકામે રહેતા ચોત્રીસ વર્ષીય સુમન ગોકુલ ખુટિયાની પોતાની બિલ્ડિંગ નીચે આવેલા પાર્કિંગમાં મૂકેલી કાળા કલરની બજાજ પલ્સર બસો વીસ મોટરસાઇકલ, જેનો નંબર જી જે ઓગણીસ બી એલ ચોવીસ દસ, જેની કિંમત રૂપિયા પચાસ હજારની પોતાના એપાર્ટમેન્ટના પાર્કિંગમાંથી કોઈ અજાણ્યા ચોર ઇસમ તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર પચીસના કલાક પંદર ત્રીસ વાગ્યાથી તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના કલાક નવ વાગ્યા દરમિયાન હરકોઈ વખતે ચોર ચોરી કરી નાસી ગયાની ફરિયાદ તારીખ એકવીસને ગુરુવારે રાત્રે નોંધાવતા આગળની તપાસ પલસાણા પોલીસ મથકના એએસઆઈ મિતાલીબેન હરેશકુમારે હાથ ધરી છે.